પરમાત્માના સ્વરૂપનું વર્ણન કરતા બીજા પદમાં કહ્યું કે ભગવાનનું ભગવાનનું કાર્ય શું છે, ભગવાનની કૃતિ શું છે? સચ્ચિદાનંદ રૂપાય. ભગવાન આવા દેખાય છે, આવું એમનું સ્વરૂપ છે. અને આપણે પણ કોઈ વ્યક્તિને ઓળખીએ ને તો પહેલા સ્વરૂપથી ઓળખીએ. હું કે સવિતાબેન, સવિતાબેનનો ઘણા પરિચય આપે કે સવિતાબેન કઈ કોઈ વડીલનો પરિચય આપે, લાંબા સરખા, ગોરા સરખા, કાળા સરખા, ઠીંગણા સરખા, શરીરથી પરિચય આપતા હોઈએ. માણસના કાર્યથી પણ માણસ ઓળખાય. કયા કે યોગેશભાઈ કયા તો કે બેંકમાં હતા એ, રમેશભાઈ કયા તો કે દરજી હતા એ. માણસ પોતાના કામથી પણ ઓળખાય. ભગવાનનું કાર્ય શું છે, પરમાત્માનું કામ શું છે? તો કહે છે વિશ્વોત્પત્યાદિ હેતવે. ભગવાન સૃષ્ટિનું સૃષ્ટિની ઉત્પત્તિ કરે છે, સૃષ્ટિનું પાલન કરે છે અને ભગવાનને જ્યારે મન થાય ત્યારે આ સૃષ્ટિનો સંહાર પણ કરે છે. ભગવાનનું આ કાર્ય છે. ભગવાનની કૃપા શું છે? ભગવાન હોય તો કૃપા કરે ને, તો ભગવાન કૃપા શું કરે? કહે છે તાપત્રય વિનાશાય. આપણા બધાના આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક ત્રણેય પ્રકારના ભગવાન આપણી ઉપર કૃપા કરીને આપણા બધા તાપોને દૂર કરે છે, આપણા બધા દુઃખોને દૂર કરે છે. શ્રી કૃષ્ણાય વયં નમઃ. એવા ભગવાન શ્રી કૃષ્ણ ને અમે પ્રણામ કરીએ છીએ. અને કૃષ્ણને હું નહીં, અમે બે નહીં, પણ અમે બધા પ્રણામ કરીએ છીએ એવું શ્રી સૂતજી મહારાજ બતાવે છે. અને એકલા ભગવાન શ્રી કૃષ્ણને કૃષ્ણને નહીં પણ સ્ત્રી સાથે લગાવ્યો છે. સ્ત્રી એટલે રાધિકા, સ્ત્રી એટલે લક્ષ્મી. ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ, ભગવાન શ્રી રાધા કૃષ્ણ સાથે વયમ નુમઃ, અમે બધા પ્રણામ કરીએ છીએ. પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને વંદન કર્યા. બીજા શ્લોકની અંદર આ ભાગવતજીના આચાર્ય ભગવાન શ્રી સુખદેવજીને વંદન કર્યા છે. યમ પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મતયા પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુસ્તમ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. યમ પ્રવ્રજંત, જેના હજી અપેત કૃત્યમ યજ્ઞોપવીત સંસ્કાર પણ થયા નથી અને જન્મતાની સાથે જેને વૈરાગ્ય લાગ્યો છે એવા શ્રી સુખદેવજી મહારાજ આગળ દોડી રહ્યા છે. પાછળ એમના પિતાજી હે દીકરા ઊભો રહે, હે બેટા ઊભો રહે એમ કરતા કરતા પાછળ દોડી રહ્યા છે. પણ સુખદેવજી મુઠ્ઠી વાળીને દોડ્યા છે. મનમાં પ્રબળ વૈરાગ્ય છે. ઘણા વર્ષો સુધી માના ગર્ભમાં રહ્યા છે. ભગવાન વિષ્ણુની આજ્ઞા લઈ, આશીર્વાદ લઈ અને પછી એમણે માના ગર્ભમાંથી એ પૃથ્વીલોક પર આવ્યા છે. પણ જન્મતાની સાથે જ નાળ છેદન થયું, નાળ ગળામાં પધરાવી અને ભાગવા લાગ્યા. પણ પુત્રના પ્રેમમાં, પુત્રના મોહમાં વ્યાસજી પાછળ દોડ્યા છે. હે બેટા ઊભો રહે, હે પુત્ર ઊભો રહે, હજી તને લાડ કરવાના છે, રમાડવાનો છે, કેટલી ઉંમરે મારે ત્યાં તું દીકરો થયો છે. પણ સુખદેવજી દોડ્યા જાય છે ત્યારે સૂતજી કહે છે તરવો ભી નેદુહુ. વ્યાસજીને બધા વૃક્ષોએ ઉત્તર આપ્યો. વૃક્ષોએ શું ઉત્તર આપ્યો? વ્યાસજી સાંભળો, તમે પુત્રના મોહમાં આવી રીતના પાછળ ન ભાગો. તમારો પુત્ર પરમ વૈરાગી છે, એ બ્રહ્મમાં લીન છે, એ સંસારના કલ્યાણ માટે આજે જઈ રહ્યો છે, તો એને જવા દો, તમે એને રોકવાનો પ્રયત્ન ન કરો. અમે જાણીએ છીએ પુત્ર પ્રેમ હોય, પુત્ર સ્નેહ હોય, પણ સાંભળો વ્યાસજી, સંસારની અંદર બધું કંઈ લઈ લેવું એનાથી જ સંસારમાં સુખ નથી મળતું, પણ ક્યારેક કોઈને આપીને પણ રાજી થવાય છે. તમે અમારો જ દાખલો લઈ લો, વૃક્ષો કહે છે તરુવર સરોવર સંત જન ચોથા વર્ષે મેં સકલ જગત કે કારણે ચારો ધરિયા દે. તરુવર સરોવર સંતજન, આ વૃક્ષો જ્યારે આટલી ઠંડી હોય, ગમે એટલો તડકો હોય, ગમે એટલો વરસાદ પડતો હોય, અડીખમ ઊભા રહે અને અંતે એમના ઉપર જે ફળ પાકે એ ફળ કોઈ દિવસ પોતે ખાતા નથી. સરોવર પોતાના જળ પોતે ક્યારેય પીતા નથી. આ સંતો સંસાર માટે ભજન કરે છે અને સંસારનું સારું કેવી રીતના થાય, જગતનું કલ્યાણ કેવી રીતના થાય, આ જગતના દુઃખો કેવી રીતના દૂર થાય, જગતનું મંગલ કેવી રીતના થાય, આ જ ભાવ સંતો રાખે છે.